આ દ્રશ્યો પાણી પ્રશ્ને થઈ રહેલા કોઈ આંદોલનના નથી. અહીં તો પાણીની લહાણી થઈ રહી છે. પોરબંદરના ખાપટ ગામે ખેડૂત viarmbhai ઓડેદરાના મીઠું સાકર જેવું પાણી નીકળે છે. હાલ આ વિસ્તારમાં પીવાના પાણીની ગંભીર સમસ્યા હોવાથી ખાપટ ગામની બસોથી પણ વધુ પરિવારની મહિલાઓ વિરમભાઈના કુવેથી પાણી ભરે છે. viarmbhai છેલ્લા સાત વર્ષથી ઉનાળામાં ગામની તરસ છીપાવવાનું પુણ્ય કાર્ય કરે છે.
આપણે એમ થયું કે આપણે મીઠું પાણી થાય તો આ ભાટી લોકો અને દેવી પૂજક અઢીસો ઘર છે, તો આજ સાત વર્ષ હું મારું મશીન ઉપરથી એને પાણી પીવડાવું છું અને બધાને જીવન જીવાડું ન કરી. નકર અત્યારે એક હજાર રૂપિયાનું પાણી મારી પાસેથી ટાંકાવાળા માગવા આવે કે બસો રૂપિયા એક ટકાનું પાણી પીવા માગીએ, તો આપણે એમ વિચાર કર્યો કે હજાર રૂપિયા આપણે નથી કમાવા, દેવી પૂજક બધો વાસ છે આખો અને ભાટી લોકો વાસ છે, અઢીસોથી ત્રણસો ઘરને પાણી ફ્રી ઓફ કાયમને માટે હું આપું છું.
ખાપટ ગામની મહિલાઓના કહેવા પ્રમાણે ગામમાં બે ત્રણ દિવસે પીવાનું પાણી મળે છે અને એ પણ અપૂરતું મળે છે. આથી વિરમભાઈએ ગામની તરસ છીપવવાનું બીડું ઝડપ્યું છે. આમાં ખેડૂત છેલ્લા સાત વર્ષથી ઉનાળામાં ગામ માટે નિસ્વાર્થ ભાવે પીવાનું પાણી પૂરું પાડે છે.
અમારે ચાર પાંચ દી પાણી આવે, માણસ પબ્લિક ખમતી છે એટલે પાણીનું કાંઈ પુરવાણ થતું નથી. આ વીરમાતા વાડીવાળા છે તે એ મોટર ચાલુ કરે તો અમારે પાણી બધા લોકોની પૂરું થાય.
રોજ કેટલા મહિલાઓ પાણી ભરવા માટે આવે?
આ ચારસો પાંચસો માણાને છે મહિલાઓ બધી.
એક તરફ તક સાધુઓ છે જે અછતનો ફાયદો લઈને પાણીનો વેપાર કરે છે. viarmbhai કર્મ નિભાવી ગામનો કોઠો ટાઢો કરવાનું કામ મૂકપણે કરી જાય છે. રજની ચૌહાણ, V T V, પોરબંદર.